સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરાના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે કોર્પોરેશન દ્વારા આજવા સરોવરનું પાણી ખાસ પંપ લગાવીને ખાલી કરવાનું શરૂ કરાયું છે. ગત ચોમાસામાં શહેર ભારે પૂર સાથે ઝઝૂમ્યું હતું અને તેવા ભયજનક દ્રશ્યો ફરી ન જોવા મળે એ માટે પાલિકા દ્વારા અગતરું આયોજન હાથ ધરાયું છે. દર કલાકે આશરે સોળ હજાર આઠસો ક્યુબિક મીટર પાણી સૂર્યા નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને વિશ્વામિત્રી નદી અને આજવા સરોવર છલોછલ ન થાય અને ફરીથી પૂર જેવી સ્થિતિ સર્જાય નહીં એ માટે પાલિકા તંત્ર ચુસ્ત કામગીરી કરી રહ્યું છે. સરકારી હોદ્દેદારો અને એન્જિનિયરિંગ વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ દિવસ રાત કામગીરી ચાલી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી વચ્ચે આવા આગોતરા પગલાં શહેરને સુરક્ષિત રાખવા માટે જરૂરી ગણાઈ ગયા છે.
વોટરને એની નિકાલની વ્યવસ્થા કરી છે કે એટલો પ્રોજેક્ટ મહત્ત્વનો છે ને કઈ દિશામાં કામ કર્યું છે?
આજે વડોદરા સિટીની અંદર પૂરની પરિસ્થિતિ ના આવે એના માટે અમે તૈયારી જે કરી રહ્યા છે એ માન્ય નવલાવાલા કમિટી સાહેબની ભલામણને આધારે બસો અગિયાર જે ઓગસ્ટ અને મહિનામાં જે છે એ રૂલ લેવલને પહેલાંથી જ પ્રીએમ્પ્ટિવ કરે તો ગયા વર્ષની જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી એનાથી દૂર રહી શકે અને આવું પરિસ્થિતિ ના આવે એને એને ઓછું કરી શકાય એ બાબતનું તૈયારીના ભાગરૂપે ચૌદ પંપ્સ ઇન્સ્ટોલ કરવામાં આવી છે. અને બસો તેર પોઈન્ટ એટ ફાઇવની જે રૂલ લેવલમાં ઓટોમેટિક ડોર્સ ખુલતા હોય એને ત્યાં સુધી ના રહે ત્યારે સિટીની અંદર પાણી આવી જાય એને દૂર કરવા માટે મિટિગેશન મેજર તરીકે આજે છ પંપ શરૂ કરી છે. આવનારા દિવસોમાં ચૌદ પંપ શરૂ કરીશું અને બસો આઠ સુધી લેવલ આવી શકે એ બાબતનું તૈયારીઓ છે. અત્યારે
જી, આ પાણી કઈ દિશામાં, કઈ જગ્યાએ જઈને સ્ટોર થશે કે
અત્યારે અહીંથી દેના જશે, ત્યાંથી વિશ્વામિત્રીમાં આગળ જવાનું અમે શક્ય કરી છે, એટલે લગભગ પાંચ છ કલાકની અંદર સિટીની અંદર વિશ્વામિત્રી જે કાલાઘોડા છે ત્યાં સુધી આવશે અને ત્યાંથી પાણી આગળ વધશે. Thank you.
આગળ જે પાણી વધે એ માટેની પણ વ્યવસ્થા?
આ આગળ પણ જે દાદર નદીમાંથી અત્યારે પાણી છોડવામાં આવી છે એ પણ આગળ જઈ રહ્યા છે, એટલે આવનારા દિવસોમાં અમે એ જ આશા રાખીશું કે બંને નદીનું પાણી એકસાથે ડાઉન સ્ટ્રીમમાં પણ જાય એ બાબતની તૈયારીઓ હતી.